ઈશ્વર કોઈ દિવસ આપણને કહેવા આવ્યો ખરો, મેં તને આટલું આપ્યું, આટલું આપ્યું, આટલું આપ્યું, અને આપણે કંઈ કર્યું તો? વહુ પાડોશીના ઘરમાં જઈને વાતો કરે કે એ સવારે ચાર વાગે ઉઠું છું ને આટલું ખાવા બનાવું ને આટલા વાસણ કરું ને આટલા કપડાં ધોઉં ને આ કરું ને આ કરું. બોલો, એક દાડો તો સારું લાગે કે વહુ સારી કહેવાય, આટલું બધું કરે. પણ બીજે દાડે આવીને કેસેટ વગાડે તો પછી તમે કંટાળો ને હવે રોજ શું એકને એક કેસેટ વગાડે, બંધ કરીને મારા ઘરનું કરે છે કે તારા ઘરનું? આપણે નગારા વગાડવા વગર કરીએ છીએ. ઈશ્વર કોઈ દિવસ કંઈ કહેતો નથી. સુદામા સોનાની કિનારોના પીતાંબરો પહેરાવ્યા. આખો દિવસ તો આનંદથી રહ્યો. સુદામાએ વિચાર કર્યો કે લાવ, સવારે પડ્યું તો નહીં ધોઈને આ ફાટલી પોતરી એક બાજુ પડી છે, વારીને મૂકી દઉં, મોટો માણસ કહેવાય, સારું ન લાગે. સુદામા જેવો ફાટલી પોતડી વાળવા જાય ને ભગવાને નટખટ કરી, ટીખટ કરી. સુદામા કેમ જવાની તૈયારી કરે છે? હવે સુદામા શું બોલે? ટાળે પાણી ખાસ ના કરે. એટલે સુદામાએ વિચાર કર્યો કે હવે તું આપવાનો નથી ને હું કશું માંગવાનો નથી ને એમને એમ પડી રહું એના કરતાં જતો રહું, તાર શું હોય. બીજો વિચાર હશે કે આજે જવાનું કહીશ તો કમસે કમ અઠવાડિયું તો રાખશે જ ને. આ પહેલાંના જમાનાના ભાવ હતા એ. કોઈ મહેમાન આવે, આપણા ફૈબા આવે કે કોઈ કાકી બાકી આવે, દાદી આવે, આપણે થેલી સંતાડી દેતા હતા, દરવાજા બંધ કરી દેતા હતા, આડા ઊભા રહેતા હતા, મારા આમ નહીં જવાનું, અને બધા રહી જતા હતા. આજે ગમે તેટલા સમખાવ કોઈ રહે, એનો અર્થ એવો છે કે પ્રેમ નથી. એ જમાનામાં સાધનોની સગવડો નહોતી, એ સમયમાં એટલું બધું કામ નહોતું, એટલે દૂર રહેતા હતા. એટલે આવતા હતા ત્યારે આપણે અઠવાડિયે કંઈ વાંધો નહીં, બે દાડા વધારે રહી જાઓ. પણ આજે તો ગાડીઓની સાધન થયું, વ્યવસ્થા વધી ગઈ અને તરત આપણે નીકળી. એટલે આયા એ જ મોટો પ્રેમ છે. પ્રેમ ન હતો આવે તો જ નહીં. તો સમયની સાથે હવે ચાલીએ છીએ આપણે. એટલે સુદામા પણ ભવિષ્યના જમાનાનો સમય પ્રમાણે ચાલવાની શરૂઆત કરી. એક દિવસ બહુ થઈ ગયો. એટલે સુદામાએ પીતાંબર પહેરેલું કાઢી નાખ્યું, ફાટલી પોતરી પહેરી લીધી અને કનૈયાને કીધું, કનૈયા લે આ ધોતી તારી પાછી. બોલો, અહીં તો આપણે હારા કહેવાય હો. જૂના કપડાં કોકને પહેરવા આલ્યા હોય તો આપણે એમ કે લઈ જા ને જાને, અમે ગાભો જ છે નકામા, લઈ જા જા, કચરો ગયો એથી. કૃષ્ણએ ના પાડી છે. સમાજને કાયર ન બનાવો, સમાજને નબળો ન બનાવો, સમાજને અબળો ન બનાવો, સમાજને સક્ષમ બનાવો. આપણે બધા રૂપિયો રૂપિયો દાન કરીને સમાજને નબળા બનાવીએ છીએ. ભિક્ષુક ભિક્ષુક જ રહે છે કેમ? ભિખારી ભિખારી જ કેમ રહે છે? રોજ સાંજ પડે પાંચસો હજાર બે હજાર રૂપિયા કમાય છે, છતાં એ બંગલાવાળો નથી થતો, ગાડીવાળો નથી થતો, સુખી સમૃદ્ધ નથી બનતો. કારણ એને આદત પડી ગઈ છે, મફત મળે છે ને, અને સાંજ પડે જુગાર આંકડા રમી આવે છે ને, વ્યસનો કરીને પડી રહે. એટલે આપણે એને પ્રોત્સાહન આપતા હોઈએ, તું તારી મેં આવું જ કર્યા કર, આ જ કર્યા કર.
એકાદની આંગળી પકડીને ચાલતો કરી દો. જરૂરિયાતમંદ છે એને વસ્તુ અર્પણ કરી દો. પણ આપણે સંતોષ માનીએ છીએ. એક શેઠાણી મંદિરમાં દર્શન કરવા ગઈ. એક યુવાન અલમસ્ત પાથરણું પાથરીને બેઠેલો. એ શેઠાણી મને રૂપિયા આલો, રૂપિયા આલો. શેઠાણીને થયું અલમસ્ત હું તને રૂપિયો શું સો રૂપિયા આલું, પણ તું પછી બીજા આવશે એની પાછળ માગવાનું, ત્રીજાની પાછળ દોડવાનું. તો શેઠાણી વિચાર્યું એને કંઈક રસ્તો બતાવી દઉં તો. એટલે જતાં જતાં આજકાલ આપણા બધાનું મન ક્યાં હોય છે? મંદિરમાં ભગવાનમાં નથી હોતું, પણ મન ક્યાં હોય છે? ચંપલમાં પહેલું હોય છે. એટલે ચંપલની ચિંતા પહેલી થાય. એટલે શેઠાણીએ બાળકના પાથરણા ગાડી ચંપલ કાઢીને મૂકી દીધા અને દર્શન કરવા જતા રહ્યા. બે ચાર બીજી બહેનો આવી વિચાર્યું આ છોકરો ચંપલ સાચવતો લાગે છે, એમણે કાઢ્યા, બીજા આવ્યા એ લોકોએ કાઢ્યા. પંદર મિનિટ પછી શેઠાણી દર્શન કરીને આવીને સો રૂપિયાની નોટ આપવા જાય છે, પણ યુવાન પાસે સો રૂપિયાની નોટ લેવાનો ટાઈમ નથી. કોઈ રૂપિયો, બે રૂપિયા, દસ રૂપિયા આપતા જાય છે અને ચાલે જાય છે. સમાજને એક રાહ બતાવવાની જરૂર છે. સુદામા, તેથી ભગવાને લીધું, સુદામા લાવ, તું કાયર ન બનીશ, તારું પ્રારબ્ધ એટલું બળવાન છે કે તારું જ તું ભોગવી શકવાનો નથી. વેદાંત એક દ્રષ્ટાંત કે છે, ત્યાગ પરમ શોભન. સમડી માંસનો લોચો લઈને જતી હોય તો એ સમડીને જોઈને બીજી દસ પંદર સમડીઓ એની પાછળ પાછળ દોડે ને સમડીને ચાંચો જ માર માર કરે, એને ખાવા જ ન દે, બેસવા જ ન દે, અને એવી ચાંચો મારીને રૂલુવાન કરી દે. અને જેવી સમડીના પગમાંથી માંસનો લોચો પડી જાય અને પેલી સમડી શાંતિથી ઉડતી ઉડતી જતી રહે, અને જે પકડે એની પાછળ પાછળ બધા દોડતા જાય. ક્યાંક ત્યાગ શ્રેષ્ઠ છે. સુદામાએ ફાટલી પોતરી પહેરી લીધી. હજુ ભગવાનની લીલા સુદામો સમજી શક્યો નથી. સુદામો વારે વારે પાછળ જુએ છે. બોલો, આપણને એવું લાગે ને પાછળ જોઈ કંઈક જોઈતું હશે. ના, સુદામો વિચારે છે કે આટલે દૂરથી હું આવ્યો અને ભગવાનને મારા હૃદયમાં લઈ જાઉં. ફરી ફરી આવું એના કરતાં હૃદયમાં લઈ જવું. સુદામો હૃદયમાં ભગવાનને લઈને ગયો. પોતાની ઝૂંપડી ન દેખાઈ, મોટો મહેલ જોયો. સુશીલા સુશીલા કરીને પુકાર કરે. પત્ની અવાજ સાંભળ્યો, મારો દેવ આવ્યો. બારીમાંથી જોયું, દ્વાર પાડ્યું, કીધું જાઓ પેલા દેવને પકડી લાવો.
વગર ચોરે ચોર સુદામો બની ગયો. કારણ ઈશ્વરના નાટકનું ખબર નથી ને જે શું છે. અરે ભગવાન, કાળિયા ઠાકરના સંગમાં ગયો તો હું ચોર થઈ ગયો. પણ સુદામાએ જ્યારે જોયું પોતાની પત્ની સુશીલાને સોળે શણગારે સજેલી જોઈ તો એના આનંદનો પાર ન રહ્યો. ભગવાન, તે મને આટલું બધું આપ્યું પણ એક અણસાર ન કર્યો. બસ ઈશ્વરની કૃપાને સમજીએ. જે પ્રભુ કરશે તે મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં. નામ તણા અતુલિત મહિમાને વ્યર્થ વખાણ કરાય નહીં. સૌથી શ્રેષ્ઠ પ્રભુની ભક્તિ મનથી તે વિસરાય નહીં.